નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈમાં પાંચ મિત્રોમાંથી બે મિત્ર નદીમાં નાહવા પડતા મોતને ભેટ્યા છે. કરનાળી નર્મદા નદી ખાતે આવેલ અને ત્રિવેણી સંગમ વચ્ચે નાહવા પડેલા બે મિત્રો ડૂબી જતા કરુણ મોત થતા બંને પરિવારોમાં માતમ છવાયો છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ આજ રોજ શ્રાવણ માસનો ગુરુવાર અને સાથે અમાસ હોય ત્યારે કરનાળી ખાતે મેળો ભરાયો હતો, જેમાં વિષ્ણુભાઈ હસમુખભાઈ બારિયાને જેમની ઉંમર 19 વર્ષ અને બિપિનભાઈ પ્રવીણભાઈ બારિયા જેમની વર્ષ 19 વર્ષ છે. ત્યારે ત્રણેય મિત્રો તમામ ટાંકા ગામે રહે છે. ત્યારે તિલકવાડા જિલ્લાના નર્મદામાં ભેગા મળી કરનાળી ખાતે મેળામાં ગયા હતા, જેમાં બે મિત્રો વિષ્ણુ અને વિપિન બંને નર્મદા નદીના સોમનાથ ઘાટ અને ત્રિવેણી સંગમ વચ્ચે નાહવા પડતા અભાગ્યે ડૂબી જતા બંને મિત્રોનું કરુણ મોત નીપજ્યું છે. આ બનાવ બપોરના આશરે 4થી 4:30 વાગ્યાના સુમારે થયો હતો. ત્યારે ટેલિફોનિક બનાવની ખબર આપતા સ્વજનો ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. ત્યારે સ્થાનિક તરવૈયાઓની મદદથી બંને મૃતક મિત્રોની લાશને બહાર કઢાઈ હતી. જ્યારે ચાણોદ પોલીસ દ્વારા બનાવની તપાસ હાથ ધરી મૃતકની લાશોને પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવાઈ છે.